Hello everyone, it's your Gset coach Hemangi. GSET બે હજાર પચીસનું રિઝલ્ટ ફાઇનલી આવી ગયું છે અને જે સ્ટુડન્ટ્સને સફળતા મળી, પાસ થઈ ગયા, તેમને કોંગ્રેચ્યુલેશન્સ અને જે સ્ટુડન્ટ્સ પાસ ન થઈ શક્યા તેમને કહીશ, it's okay. કદાચ તમારી તૈયારીમાં થોડી કચાશ રહી ગઈ હશે અથવા તો જે દિશામાં તૈયારી કરી હશે એ પ્રમાણે પેપરમાં પ્રશ્ન ન આવ્યા હોય. માટે હું કહેવા માંગુ છું કે જીસેટ બે હજાર છવ્વીસની તૈયારી માટેનું પ્લાનિંગ અત્યારથી જ શરૂ કરી દો. એના માટે સૌથી પહેલાં આપણે એનાલિસિસ કરવું પડશે, કેટલીક બાબતોને એનાલાઇઝ કરવી છે. સૌથી પહેલાં તો કટ ઓફને એનાલાઇઝ કરી જોવું કે બે હજાર ચોવીસમાં જે કટ ઓફ હતું એની સરખામણીએ બે હજાર પચીસમાં કટ ઓફમાં શું ફેરફાર આવ્યો છે. ઘણા બધા એવા સબ્જેક્ટ છે કે જેમાં કટ ઓફ વધ્યું છે. ઓકે, માટે આપણને આપણે એવી આશા રાખવી હંમેશા કે કટ ઓફ વધી શકે છે નેક્સ્ટ એક્ઝામમાં. માટે આપણે એવી તૈયારી કરવી જેથી કરીને કટ ઓફ વધે તો પણ આપણે પાસ થઈ જઈએ. પર્ટિક્યુલરલી હું કોમર્સ વિષયની વાત કરું તો કોમર્સમાં જુઓ, અઠ્ઠાવન પોઈન્ટ સડસઠ બે હજાર ચોવીસમાં હતું જનરલ કેટેગરીમાં, જે બે હજાર પચીસમાં સાહીઠ પોઈન્ટ સડસઠ ટકા થયું. એવી રીતે એસઈબીસીનું જોઈએ તો ત્રેપન પોઈન્ટ તેત્રીસ ટકા એ થયું, પંચાવન પોઈન્ટ તેત્રીસ ટકા. ઓકે, માટે ઘણા બધા સબ્જેક્ટ એવા છે કે જેમાં કટ ઓફ વધ્યું છે. માટે આપણે એ ધ્યાનમાં રાખીશું તો આપણી તૈયારી બરાબર થાય. ઓકે, બધા સબ્જેક્ટનું કેટેગરી વાઇઝ અહીંયા કટ ઓફ આપેલું છે, તો તમે આમાં પોતાના સબ્જેક્ટનું કટ ઓફ જોઈ શકો છો અને સમજી શકો. ઓકે, આ તેત્રીસ સબ્જેક્ટ છે, તેત્રીસ સબ્જેક્ટનું. પછી આ છે પીડબ્લ્યુડી કેન્ડિડેટ્સ હોય છે એમનું કેટેગરી વાઇઝ કટ ઓફ છે, એ પણ તેત્રીસ સબ્જેક્ટમાં જેમાં પણ છે એ બધામાં કટ ઓફ છે. ઓકે, હવે આપણે શું કરવાનું છે? તો આપણે એનાલાઇઝ કરવાની છે આપણી સ્ટ્રેન્થ્સ અને વીકનેસીસ. ઓકે, કેમ આપણી સ્ટ્રેન્થ્સ અને વીકનેસીસ આપણે એનાલાઇઝ કરવાની છે? એમાં શું એનાલાઇઝ કરવાનું છે? તો ભાઈ, તમે કયા પેપરમાં સારું કરો છો અને કયું પેપર તમને અઘરું લાગે છે. માટે બે હજાર છવ્વીસમાં તમે એ પેપર પર વધારે પડતું ધ્યાન આપો કે જે પેપર તમને બહુ અઘરું લાગે છે, જેથી કરીને તમે પાસ થતા થતા રહી જાઓ છો. ઓકે, બીજું કે કયા યુનિટ તમને અઘરા લાગે છે, કયા યુનિટ તમારી સ્ટ્રેન્થ છે. ઓકે, જે યુનિટ તમને ફાવે છે એ તમારી સ્ટ્રેન્થ કહેવાશે, જે તમને અઘરા લાગે છે એ તમારી વીકનેસ કહેવાશે. તો એને તમે હમણાંથી એનાલાઇઝ કરશો. કેમ હમણાંથી એનાલાઇઝ કરશો? કારણ કે અત્યારે જ તમે એક્ઝામ આપી છે થોડા સમય પહેલા, એટલે તમને બધું યાદ હશે એના વિશે અને તમારું રિઝલ્ટ આવ્યું છે, તમે પેપર જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારી સ્ટ્રેન્થ શું છે, તમારી વીકનેસીસ શું છે. એટલે એ આપણે સૌથી પહેલા એનાલાઇઝ કરવાનું છે.
ત્યાર પછી એનાલાઇઝ ઓલ્ડ પેપર્સ. હવે ઓલ્ડ પેપરનું હું કાયમ કહેતી હોઉં છું કે ઓલ્ડ પેપર જોવા જોઈએ, તેનાથી આપણને ખ્યાલ આવે છે કે એક્ઝામમાં કેવા પ્રકારના પ્રશ્નો આવે છે, જેથી કરીને આપણે હમણાંથી જ એ દિશામાં તૈયારી શરૂ કરી દઈએ. ઓકે, એટલે એને એનાલાઇઝ કરવાનું છે. ત્યાર પછી છે એનાલાઇઝ your performance. હવે કઈ પરફોર્મન્સ? જ્યારે તમે એક્ઝામ આપી આપો છો, ઓકે, એ ટાઈમે તમે કેવું પરફોર્મ કરી શકો છો. આપણને કેટલીક વખત શું થતું હોય છે, બહુ ટેન્શન આવી જતું હોય છે, આપણું માઇન્ડ બીજી બાજુ ડાયવર્ટ થઈ જતું હોય છે, એ કેટલીક વાર એક્ઝામને સિરિયસલી આપણે નથી લેતા, કેટલીક વાર આપણને યાદ નથી રહેતું, ભૂલી જતા હોઈએ છીએ. તો આપણી પરફોર્મન્સ શું રહે છે એક્ઝામમાં, આપણા કેટલા માર્ક પર આપણે અટકી જઈએ છીએ, આ બધું આપણે હમણાંથી વિચારવું, જેથી કરીને આપણે એ પ્રોબ્લેમ દૂર કરી શકીએ. ત્યાર પછી છે કીપ your mind clear. હવે આપણું માઇન્ડ જેટલું ક્લિયર હશે, એ ક્લિયર ક્યારે થશે? જ્યારે આપણે ઉપરની બધી વસ્તુને એનાલાઇઝ કરીશું ત્યારે આપણું માઇન્ડ ક્લિયર થશે કે ભાઈ, આપણને એક્ઝામમાં શું પ્રોબ્લેમ આવે છે, આપણી સ્ટ્રેન્થ શું છે, આપણી વીકનેસ શું છે, આપણું માઇન્ડ કેમ ક્લિયર નથી, એ બધું આપણને જ્યારે ખ્યાલ આવશે ત્યારે આપણને બધું ખબર પડશે અને આપણે એના વિશે માઇન્ડ ક્લિયર કરી શકીશું. ઓકે, આપણી એક્ઝામની જવાબદારી હોય છે એ આપણી જ હોય છે, માટે આપણે આપણી જવાબદારી સમજીને અને જાતે એના તરફ પ્રયાસ કરવાના. બાકી મારા લેક્ચરના માધ્યમથી હું શક્ય હોય તેટલી તમારી મદદ કરીશ. આગળના સમયમાં પણ હું લેક્ચર્સ અપલોડ કરતી રહીશ અને તમે પણ તમારી રીતે પ્રયાસ કરતા રહો. Thank you. Like, share, subscribe. Please give your feedback.